Visavdar_Police દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકરની અટકાયત બાદ gopal_italia દ્વારા સત્તાધારી પાર્ટી ઉપર આક્ષેપ.
કાયદો હાથમાં લેવાનું કોઈ મિનિંગ નથી.
એરિયામાં જે હુમલો થયો એનું ચાર્જશીટ થયું કે સમરી થઈ એની જાણ એમને ફરિયાદી નથી, એવું એમણે મને કીધું.
લેરિયા જે હુમલો થયો છે ને એ 2 વર્ષ પહેલાનો વિષય છે.
હા.
ત્યારે હું પણ આ પોલીસ સ્ટેશનમાં શું આ જિલ્લામાં જ નહોતી, બરોબર?
હમ
અને એ ક્રાઇમ બ્રાન્ચ આપણે એલસીબી તપાસ કરે છે, એટલે એની જે કાંઈ માહિતી હશે એલસીબી પાસેથી મળશે.
હમ નહીં, તો એનું લોકલ રજિસ્ટર તો આ પોલીસ જ નિભાવતા હોય ક્રાઇમ રેકર્ડમાં.
એમાં એવું છે કે 307 બંને વિરુદ્ધ થઈ છે, ભાજપ કે જે તે સમયે આપ, બરોબર?
હમ હમ
બંને વિરુદ્ધ 307 છે, બંને કોર્ટમાં ગયા છે, બરોબર? 307 પૂરતું કે ભાઈ 307 છે એ કાઢી નાખો બંને પક્ષ, બરોબર?
હમ હમ
એમાંથી એલસીબીએ કોઈ પણ પક્ષનો એક પણ વ્યક્તિને એરેસ્ટ નથી કર્યો જ્યાં સુધી કોર્ટમાં ચાલે છે આ વિષય. તમને ખ્યાલ હશે કદાચ મેં, એટલે આ વધુ મને નથી ખબર, પણ એલસીબી આ તપાસ કરે છે અને એમાંથી એક પણ પક્ષને અટક નથી કરવામાં આવ્યો 307 પૂરતું.
હમ
પછી જે રાયોટિંગની જે બધી કલમ છે એ યથાવત રહેશે, પણ 307 નો જે નિકાલ આવે પછી કદાચ આ પ્રોસેસ ચાલુ થશે.
હમ હમ નહીં તો એમાં એ તો મને નહીં, હું સમજી ગયો, પણ એટલે મારે એ કેસમાં એ જાણવું છે કે એ કેસમાં કોઈ ચાર્જશીટ થયું છે કે નથી થયું, કેમ કે 2 વર્ષથી
આ ભાઈ પણ આરોપી છે, એમાં એમને પણ અટક નથી કર્યા. ના ના, ચાર્જશીટ નથી થઈ, એમાં છે ને ફાઇનલ ભર્યું છે અને મે બી બંનેમાં.
કયા કેસમાં આ ફરિયાદી છે એમાં ફાઇનલ કે સામને સામને ફાઇનલ ભરી દીધું, સી ફાઇનલ
હા, સામે સામે. એ એલસીબી ને ખબર છે નથી, મને નથી ખબર, એટલે હું ના
નહીં, એમ ન હોય બેન, સાંભળો, હું તમને જણાવું, તમને શું કામ ખબર હોવી જોઈએ. એલસીબી તપાસ ઓથોરિટી છે, એ તપાસ કરીને સી સમરી ભરશે. મૂળ ગુનો અહીંયા રજીસ્ટર થયો છે એટલે અહીંના ક્રાઇમ રેકર્ડ જે બેન રજીસ્ટ્રેશન ક્યાં થયું?
કોર્ટમાં છે, કોર્ટમાં છે.
FIR number Visavadar.
એ તમારે જોતું હોય તો હું ક્રાઇમમાંથી મંગાવી દઉં તમને.
હું જે કહું છું આખરી નિકાલ ગુનો વિસાવદરમાં નોંધાય.
હજી કોર્ટનો હુકમ નથી આવ્યો.
અરે હું બોલીશ તો કઈ કહીશ, હું કોર્ટમાં જ કામ કરું છું, હું હાઈકોર્ટમાં જ કામ કરું છું, એટલે કોર્ટનું હું જાણું છું, એવું કંઈ નથી કે હું અજાણ માણસ છું.
હા,
વિસાવદરમાં કોઈ એફઆઈઆર નોંધાય, ધારો કે સરકારે આદેશ કરીને એની તપાસ ગાંધીનગર સોંપી દીધી, ગાંધીનગરની તપાસ એજન્સી ચાર્જશીટ કરશે તો પણ એની નોંધ તો અહીંયા પડશે ક્રિમિનલ ક્રાઇમ રેકર્ડમાં, કેમ કે એમાં સમરી થઈ ગઈ છે તમારા કહેવા પ્રમાણે. તો સમરી કઈ સમરી થઈ એબીસીમાંથી અને કયા કેસમાં આ ભાઈ ફરિયાદી છે એમાં સમરી થઈ કે બંનેમાં સમરી થઈ, તો કઈ સમરી થઈ?
બંનેમાં સમરી છે. ક્રાઇમમાંથી રેકર્ડ મંગાવી દઉં તમારે જોતું હોય,
હા, તો એ તો અહીં નોંધ હશે ક્રાઇમ રેકર્ડમાં કે કઈ સમરી થઈ, એ સમરી કઈ તારીખે ફાઇલ થઈ, તો ફરિયાદીને એક કોપી જવી જોઈએ તમારા કિસ્સામાં પોલીસે તપાસના અંતે સમરી ભરી છે અને એની તમને જાણ થાય અને કોર્ટમાં સમરી સબમિટ થઈ છે, તો કોર્ટમાં તો એ તો ટ્રાય ચાલશે.
મંગાવી દઉં, મંગાવી દઉં, મંગાવી દઉં.
તો તમને ખબર ન હોય, ભલે તમે 2 વર્ષ પહેલા પોલીસમાં જ નહીં હોય, હું તો એમ કહું છું 1 વર્ષથી જ આવ્યા હશો એવું હું માની લઉં, છતાંય તમારી જવાબદારી છે કે અહીંનું ક્રાઇમ રજિસ્ટર ચેક કરવું, એમાં લખ્યું હશે સમરી થઈ, શું થયું તે થયું. બીજું હાઈકોર્ટનો મેટર છે તો હાઈકોર્ટનો કોઈ ઇન્ટરિમ સ્ટે નથી પોલીસ ઉપર, તો કોર્ટનું બહાનું કાઢીને છટકવાનો પ્રશ્ન નથી. હાઈકોર્ટમાં બેન કોઈ સ્ટે
પણ એમાં તો આ ભાઈ પણ આરોપી છે, અમને પણ અટક નથી કર્યા,
આમને એક મિનિટ, એમને એરેસ્ટ કરી લો, બધાને કરી લો.
મેં આગોતરા લીધા છે.
મારું એમ કેવું છે, હાઈકોર્ટમાં કેસ છે એ વાત
પણ એ કેસને આને કઈ લાગતું વળગતું નથી ભાઈ ગોપાલભાઈ. એ કેસને આને શું લાગે વળગે છે?
આ લાગે છે ને બેન, આ બધું છે ને 307ની તપાસ કરો પહેલા, ઉલ્લેખ છે. આ કેસના અનુસંધાનમાં જીતુ અને અરવિંદ મહેતા દાદાગીરી કરે છે, આ 307 લખ્યું છે. આના જ આધારે તમે ભદ્રેશ ઉપર એક્શન લો.
306 છે એમાં તો ચાર્જશીટ થઈ ગયું છે ને.
હું 307ની વાત કરું છું.
306 એનું
બંને ઘટનાના જે મૂળ ભોગ બનનારાઓ કે ફરિયાદીઓ એને ધમકાવે છે અને એનાથી આ પ્રકરણ ઊભું થયું છે.
306 ની ઘટના જે કહી છે ને એમાં જે અતુલભાઈનું નામ લખ્યું છે, બરોબર? 306 ની ઘટનામાં ચાર્જશીટ થઈ ગયું છે, બરોબર?
એ મને ખ્યાલ છે. હા હા, પૂરી થઈ ગઈ.
અટક થઈ ગયા છે, એક ઘટના પૂરી થઈ, બરોબર?
હવે 307.
307 ની જે ઘટના છે ને એમાં તો આ ભાઈ પણ આરોપી છે, એ પણ આરોપી છે, બરોબર?
હા, આ
બંને સામસામા છે, બંનેની સામસામી ક્રોસ ફરિયાદ દાખલ થઈ છે. એમાં 307 પૂરતું છે ને કોર્ટમાં કોશિંગ માટે ગયા છે 307 પૂરતું. જે રાયોટિંગની કલમ છે એમાં એ યથાવત છે જ્યાં સુધી કોર્ટનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી.
નહીં, આમાં બેન કોન્ટ્રાડિક્ટરી વાત છે, વિરોધાભાસી. એક બાજુ પોલીસ અધિકારી તરીકે તમે એમ કહો છો કે સમરી ભરાઈ ગઈ છે, જો સમરી
307 ની વાત ચાલે છે ને એમાં હું વાત કરું છું, એમાં કોર્ટમાં ગયા છે.
પણ કોર્ટમાં ગયા છે તો કોર્ટનો કોઈ વચગાળાનો સ્ટે હુકમ તો નથી. બંને પક્ષને કોર્ટે સ્ટે નથી આપ્યો, પોલીસને આદેશ નથી કર્યો કે તપાસ ના કરતા, પકડતા નહીં, ઊભા રહી જાજો. સ્ટે કોર્ટનો વચગાળાનો કોઈ ઓર્ડર નથી.
એના એ ઓર્ડર આપને બતાવો, એ બધું તમને રેકોર્ડમાંથી મળશે, એ તો બધું રેકોર્ડમાંથી મળશે ને તમને, એમ હું આપી દઉં.
નથી સાહેબ. હા, તો એ તો અહીંયા હોવાનું જ ને. હા હા. હમણાં થોડાક સમય પહેલા વિધાનસભાની અને લોકસભાની ચૂંટણીઓ જાહેર થઈ અને આખા દેશમાં ચૂંટણી આવી લોકસભાની, ગુજરાતમાં વિધાનસભાની પેટા ચૂંટણી આવી, પરંતુ વિસાવદરમાં ભાજપનો સર્વે નબળો આવવાના કારણે, ભાજપ હારી જશે એવો ડર લાગવાના કારણે ભાજપવાળાએ ષડયંત્ર કરી ચૂંટણી પંચને દબાવી અને વિસાવદરની ચૂંટણી બંધ રખાવી. એટલે કે હવે વિસાવદરમાં હમણાં વિધાનસભાની પેટા ચૂંટણી થવાની નથી. આમ છતાંય આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, અમારા નિષ્ઠાવાન સૈનિકો, તાલુકા ટીમ, જિલ્લા ટીમ, બધા જ લોકો સંયુક્ત રીતે ભેગા મળી અને છેલ્લા 2-3 દિવસથી લોકજાગૃતિ માટે ગ્રામસભા કરી રહ્યા છે. ગ્રામજનોને ભેગા કરી એમને જણાવી રહ્યા છે કે ચૂંટણી શા માટે નથી આવતી, ભાજપવાળા કેવી રીતે ડરી ગયા છે. આ બધી સભાઓ છેલ્લા 2-4 દિવસથી સતત થઈ રહી છે. આ સભા થવાના કારણે ભાજપવાળાને ખૂબ ડર લાગ્યો અને એમણે ષડયંત્ર કરીને, આયોજન કરીને, કોઈનો ફોન કરાવીને કે કંઈ પણ કરીને અમારા મજબૂત કાર્યકર ભદ્રેશભાઈ બાબરિયાને કોઈ 6 મહિના જૂની અરજીની અંદર આજે પોલીસ પાસે પકડાવડાયો. એવું બતાવવાની કોશિશ કરી કે તમે લોકો જો આમ આદમી પાર્ટીની સભા કરશો તો અમે પોલીસનો ઉપયોગ કરીને તમને એરેસ્ટ કરાવી લઈશું.
તો આજે અમારા કાર્યકર્તાને ચૂંટણી સભા કરે છે, આમ આદમી પાર્ટીનું કામ કરે છે, આ વિસ્તારમાં જનજાગૃતિ ફેલાવે છે, એટલા માટે આજે એને પોલીસે એરેસ્ટ કરી લીધા છે. હું આવ્યો, મેં અધિકારીને બધાને મળ્યો, વાત સાંભળી, સમજી, ચર્ચા કરી, એમને જે કાંઈ મારે રજૂઆત કરવાની રજૂઆત કરી કે આ ખોટું થઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીનું કામ કરવું એ ગુનો નથી. ભારતના બંધારણથી માન્ય થયેલી આમ આદમી પાર્ટી છે, રાષ્ટ્રીય પાર્ટી છે. આમ આદમી પાર્ટીનું કામ કરનારા લોકોને ભાજપ દ્વારા, ભાજપના જે કાંઈ પણ લોકો છે વિસાવદરના, એમના દ્વારા પોલીસનો હાથો બનાવી અને ખોટી અરજીઓ, ખોટી એફઆઈઆરો, ખોટા કાગળિયા કરાવી એરેસ્ટ કરે છે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ, વાંધો ઉઠાવીએ છીએ અને જ્યાં કોર્ટમાં લઈ જાય છે ત્યાં પણ વકીલ તરીકે હું પૂરેપૂરી ફાઇટ આપીશ અને ન્યાય અપાવવાની કોશિશ કરીશ.
જી, એક બીજો મુદ્દો હતો કે જે લેરિયા કાંડ હતું અને 307 દાખલ થઈ હતી, એ બાબતની ચર્ચા હતી, એ માટે શું હતું?
ઘટના એમ છે કે 2 વર્ષ પહેલાં લેરિયા ગામમાં માથાભારે તત્વોએ અમારી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર હુમલો કર્યો હતો અને હુમલાના અનુસંધાનમાં અમે જે ફરિયાદ લખાવી એ ફરિયાદમાં જે કોઈ પણ આરોપીઓ છે એને આરોપીઓને આજ દિવસ સુધી પોલીસે પકડ્યા નથી. નહીં પકડવાના કારણે એમની હિંમત વધી છે, એમનું મનોબળ વધ્યું છે, એમની દાદાગીરી વધી છે. લેરિયાની અંદર જે માથાભારે તત્વોએ ગુનાને અંજામ આપ્યો, હુમલાને અંજામ આપ્યો, એમને 2 વર્ષ સુધી નહીં પકડવાના કારણે હવે એ ગુંડા તત્વો, માથાભારે માણસો પૂરા સમાજને ચેલેન્જ આપે છે કે અમારું પોલીસે શું કરી લીધું, કાયદાએ અમારું શું બગાડી લીધું, એફઆઈઆર લખાયા છતાં અમને કોઈ પકડતું નથી, આવી હોશિયારી મારે છે, આવું અભિમાન કરે છે. અને એના કારણે એ જ માણસોએ અથવા એમના મળતિયાઓએ બધાએ ભેગા મળીને ખોટી અરજીઓ કરી, ભાજપ સાથે રહી, પોલીસને હાથો બનાવી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને હેરાન કરે છે. પરંતુ અમે લડવાવાળા માણસો છીએ, લડતા રહીશું, આવા હથગંડાથી ડરીશું નહીં અને ફાઇટ આપતા રહીશું.